રાજકોટમાં ક્રિસ્ટીના અમૃતિયાના વાયરલ વિડીયોનો મામલો વધુ ઉગ્ર બન્યો છે, જેમાં મૂળ રાજકોટની ડિજિટલ ક્રિએટર ક્રિસ્ટીના અમૃતિયાએ સોશિયલ મીડિયા પર વીડિયો અપલોડ કરીને પોતાના કૌટુંબિક ભાઈ આનંદ અમૃતિયા અને કાકા દિનેશ અમૃતિયા પર ગંભીર આક્ષેપો કર્યા હતા, જેના જવાબમાં આનંદ અને દિનેશ અમૃતિયાએ મીડિયા સમક્ષ આવીને આ તમામ આરોપીઓને પાયાવિહોણા ગણાવ્યા છે. આનંદે જણાવ્યું કે તેમના પિતા પરેશ અમૃતિયાએ પોતાની તમામ મિલકત વિલ દ્વારા આનંદના નામે કરી છે અને દાગીના તેમજ અન્ય મિલકતોના આરોપ ખોટા છે. દિનેશ અમૃતિયાએ વડીલોપાર્જિત જમીનના વિવાદ અંગે જણાવ્યું કે મામલો હાલ કોર્ટમાં ચાલે છે. આ બંને પક્ષો વચ્ચે વિવાદ હવે કાયદાકીય લડાઈનું સ્વરૂપ લઈ રહ્યો છે.
ખોટા ટોટલ પાયા એવો આક્ષેપ છે. મિલકત ટોટલી ખાલી ત્રણ છે. એનું કોર્ટમાં અમે કાયદેસર પ્રોબેટના આધારે, અમે વિલના આધારે પ્રોબેટ મૂકેલું છે. અમે કોઈ દસ્તાવેજ કરીને કે અમે કોઈ એવું પચાવી પાડેલું કઈ છે નહીં. ને મારા કાકાથી ચૌદ વર્ષથી જુદા રહેતા હતા અને છેલ્લે મેં જ્યારે મારા કાકાનું ડેથ થયું, નેચરલ ડેથ, ત્યારે મેં મેં એને અહીંયા બોલાવેલા છે. જ્યારે હું છેલ્લે મારા કાકાનું ડેથ થયું ને ત્યારે પાંચ તારીખે મળેલો છું. અને છેલ્લે કાકાએ, આ તમને ખાસ એટલે કહું છું કે પાંચ તારીખે જ્યારે ગાડીનો વીમો અને નોમિનીનું નામ આવ્યું ને ત્યારે કાકાએ મારું આનંદ અમૃતિયાનું નામ નાખેલું છે. બીજું, મને બાજુવાળાનો સાત તારીખે ફોન આવેલો છે કે આ તારા કાકાનું ઇમરજન્સી આવું છે, અહીં આવી જા. એટલે હું ત્યાં પહોંચ્યો. પછી મેં એકસો આઠ બોલાવી અને મેં ટોટલી જે કાયદેસર કાર્યવાહી થતી હતી પીએમ થી માંડીને બધું બોલાવી. પછી મેં કાકીને બોમ્બેથી મેં ફોન કરીને મેં પોતે અહીંયા બોલાવેલા છે.
આ લોકો કેટલા વર્ષથી એમનાથી દૂર રહેતા હતા?
ચૌદ વર્ષથી વધારે.
શું કારણથી એ લોકો દૂર રહેતા હતા?
એ એને બેને ઘરનો કાયમી પ્રોબ્લેમ જ હતો અને આ લોકોને આંટીને એને પહેલેથી જ માનસ એવું પૈસા સિવાયની કોઈ વાત જ નથી મિલકતનું ને એનું. મારી બેન છે એટલે મારે તો જાજુ ન કહે, એ પોતે એક્ટર છે એટલે એ તો ગમે એ રીતે કરી શકે કે એમાં હું એને ન કહી શકું. પણ એક વસ્તુ એને ખબર છે, ભાઈ પપ્પાને કેવી રીતે હાચવતો, ક્યાં બધી રીતે દવાખાનાથી માંડીને બધું આનંદભાઈ જ લઈ ગયેલા છે. પણ છતાંય કોઈ મિલકતના આપણું જે કઈ કોર્ટમાં પ્રોસેસ છે એ એની પ્રક્રિયામાં ચાલુ છે. ટોટલી જે કાયદેસર કાર્યવાહી થાય, ખાસ કરીને મારે મકાન છે એટલું કાકાવાળું છે જે મારું વધારે, હું પેલા એને કહીશ કે મારે આ ખાલી કરવાનું છે, ભલે મારે નથી રહેવું ને એને નથી રહેવાનું.
આ બધા આક્ષેપો પાયા વિહોણા છે. કોઈ જાતનું આજે મારા ભાઈ અને એથી મા દીકરી છેલ્લા ચૌદ વર્ષથી અલગ બોમ્બે રહે છે. એને કોઈ મારા ભાઈ પ્રત્યે લાગણી નહોતી. બસો તોલા હોનું છે, એ બધી પાયા વિહોણી વાતો છે. એવા આક્ષેપ કરે છે કે રાત્રે મારી પાસે આવી અને મને ધમકી આપી મને મકાન ખાલી કરાવવા માટેની. એમાં જો મારું ક્યાંય પણ એમાં ઇન્વોલ્વ હોય તો મારું જાહેર જીવન છોડી. અને મારા ભાઈ જ્યારે અહીંયા રહેતો હતો ત્યારે અનેક વખત બીમાર પડતો, આઈસીયુ રૂમમાં દાખલ કરતો. તેથી એને મા દીકરીને કોઈ દી એમ ન થયું કે આપણા પપ્પા બીમાર છે કે મારો ઘરવાળો બીમાર છે કે આપણે એની જઈ અને આપણે એની તપાસ કરીએ.
કેટલા વર્ષથી અલગ રહે?
એ ચૌદ વર્ષ થયા, ચૌદ વર્ષ થયા અલગ બોમ્બે રહેતા હતા. અને બીજા નંબરમાં કે જ્યારે હોસ્પિટલમાં દાખલ મારો ભાઈ થતો તો જાગનાથમાં હોસ્પિટલ છે, એ ડોક્ટરનું હું નામ આપીશ, એનું બિલે તમને હું આપીશ કે કેટલો અમે ખર્ચો કર્યો છે. તેથી એને કોઈ દી હુઈજું નહીં. મારા પપ્પા ગુજરી ગયા, મારા બાપુજી ગુજરી ગયા, તેથી એને કોઈ દી આવવાનું હુઈજું નહીં. મારા મારા બા ગુજરી ગયા હવા દોઢ વર્ષ પહેલા, તેથી એને કોઈ દી આવવાનું હુઈજું નહીં.
આ
આજે જ એને આવવાનું હુઈજું.
દિનેશભાઈ, આ કરવા પાછળનું કારણ?
આ કારણ પડવા પાછળનું કે સમાજમાં ખોટી સહાનુભૂતિ મેળવી, ખોટી પોલીસને બદનામ કરવી કે એફઆર નથી લેતી, મિલકત પચાવવા સિવાય મિલકત દબાવી અને સમાજમાં આજે જાહેર જીવનમાં હોવા છતાં હોવાથી મને બદનામ કરવા અને મિલકત પચાવવા સિવાય બીજું કોઈ કારણ નથી.
હવે શું સ્ટેન્ડ રહેશે?
હવે મેં આજે જ વકીલ મારફત માનહાનિનો દાવો મેં કર્યો છે અને ટૂંક સમયમાં દસ કરોડનો મેં માનહાનિનો દાવો કર્યો છે. અને જો ટૂંક સમયમાં યોગ્ય નિરાકરણ આનો જવાબ નહીં દે તો હું એની વેફાર ફાડવાનો છું.